જય ભીમ જય સંવિધાન મિત્રો ગુનાના લેરકા ગામનો દલિત સમાજના કોઈ પણ વસ્તુ આપવાની મનાઈ કરી હતી તેની સામે પોલીસ તંત્રના કડક કાર્યવાહીના કારણે તે ફરીથી પાછું સમાધાન થઈ ગયું ને વસ્તુઓ આપવાની ચાલુ કરી દીધી તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો હેલો હા બોલો એ મનસુખભાઈ શંકરભાઈ બોલું લેરકાથી ભાઈ તમે કાલે બહિષ્કાર હતો ને પોલીસ વાળા હા પોલીસ ખાતા આપડે રાણા ચાને તમે ફોન કર્યો હતો રાણા ને આવ્યા અને એ બધું થઈ ગયું માલ ને બાલ ને બધું આપવાનું ચાલુ થઇ ગયું બરાબર આપડે તમારું નામ મૂકી દેવા

હા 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 એમાં બધા પાછું શાંતિ થઈ ગઈ છે ને આપડે કોઈ વાંધો નથી બરાબર ને પોલીસ પ્રશાસન એ આપડે સપોર્ટ કરે છે અને આપડી એફઆર એફઆઈઆર બેફાર ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે બરાબર અને હવે કઈ કઈ એવું ઇશ્યુ નથી આપડે સુરક્ષા હેઠળ છે પોલીસ નું અને હવે આપણે શું કેવાય કે સમાજ ને મળવા આવે તો શાંતિ થી પ્લસ આપડે કરવાનો મારે જોવું છે આપડે ગામમાં બે ખોરડા આપડે એ નથી ભલે બે ખોયડા એક જ હોય પણ મતલબ નોતા આપતા એ આપવા માંડ્યા ને એ બધું થઈ ગયું કે નહીં ઈ આપડે એવો નથી કે આપડે એક જ ખોયડું છે તો આપડે ભીખ માંગવી એક ખોરડું હોય તો કોક ન્યા છે તમારું કોયરડું એક છે સમાજ એક નથી ને સમાજ આખો સમાજ તમારી પાછળ હોય ને જી જી હા આજે તમે અહીંયા એક જ ખોરડું છો તો મેં તમે ની નો પૂછ્યું હોય તમે એક ખોરડા છો કે બે ખોરડા કેમ કે અમારે કઈ તમારા મત ની જરૂર નથી કે અમે તમારું કામ કરે એમ તો સમાજ હિતથી કામ કરતા હોય

હોય કરવા ના દેવાની એફઆઈઆર થઈ ગઈ ઈ થઈ ગઈ છે હવે ઈ કાયદો કાયદા નું કામ કરશે કેસ ની અંદર આપડે કેસ લડવાનો એમાં મજબૂતાઈ થી લડવાનું સાક્ષી કેસ પુરાવા તરીકે વ્યવસ્થિત જોવાની બધું આપવાનું જેથી કરીને તમને ન્યાય મળે

હા પછી એનો મતલબ એવો નહીં કરો મને પૈગે જ લાગે છે મારા બધે જ લગાવ્યા કરવા ના ના હા એટલે અત્યારે કાયદો કાયદા નું કામ કરે છે પોલીસ પોલીસ નું કામ કરે છે અને તમે પાછળ સારું વર્તન કરો એટલે પોલીસ માં તમારું વર્તન સારું દેખાય અને ઓલું શું થાય કે આનું રોજ ઠરતું જ નથી હા આપડે એક ને એક વાત છે રોજ ઉઠીને કંકાસ વધતો જ છે એનો એનો મતલબ હું કોઈ પણ વસ્તુ હોય ગમે એટલા અસર ચડો પણ જ્ઞાતિ નહીં પછી પૂરું તો થાય કે નહીં કોઈ પણ વસ્તુ અંત આવ્યા પછી નવે નવું ગુમડું પાક્યું હોય એમાં રસી કાઢી ને પાટા પિંડી થઈ ને જાય પછી રોજ નખ નહી માર્યા કરવાના નગર રોજ નખ માર્યા કરી તો ગુમડું રુદાય મિત્રો પૂરો ઓડિયો સાંભળ્યો અત્યારના સમયમાં કોઈ પણ જગ્યાએ ભારત ભારતમાં સંવિધાન લાગુ કરવામાં આવ્યું છે તેના કારણે જ ગમે તે કરો તે કાયદાની અંદર રહીને જ કરવું નહીતર પોલીસ તંત્રના ના કારણે કડક કાર્યવાહી કરવામાં આવે પછી અને તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો આવા અવનવા વાયરલ રેકોર્ડિંગ સાંભળવા માટે તમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો